નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા પોલીસ, હોમગાર્ડ, GRD અને અન્ય સ્ટાફે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. આગામી 7મી મેના રોજ Mahisagar જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે મતદાન થવાનું છે, ત્યારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જિલ્લાના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ પર જોડાયેલા છે. આ અધિકારીઓ, કર્મચારીઓ મતદાનની પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. જેના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, ડીવાયએસપી જેજી ચાવડા તેમજ પોલીસ, હોમગાર્ડ, GRD અને અન્ય સ્ટાફે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. તેઓએ મતદાન કર્યા બાદ તમામ લોકોને મતદાનની અપીલ કરતા જણાવ્યું હતું કે Mahisagar જિલ્લા ચૂંટણી તંત્રએ પોસ્ટલ બેલેટથી મત આપવાની ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી છે. આજે મેં પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. આપ પણ આપના મતાધિકારનો 7 મેના રોજ ઉપયોગ કરીને તંદુરસ્ત લોકશાહીમાં આપનું યોગદાન આપો. જિલ્લા કલેક્ટર નેહા કુમારી સહિત અધિકારીઓએ પોસ્ટલ મતદાન મથકની મુલાકાત લીધી હતી.
હું તો તઈ છું, બાબા સાહેબ આંબેડકર ભવન.
દિનેશભાઈ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.